ઠાકોર સમાજ. હા, જય હો.
જય હો.
ના ગોઠે, ના ગોઠે.
પેકેટ આલો, પેકેટ.
એ શાંતિ રાખો બકા,
એ ભાઈ, ધક્કા મુક્કી ના કરો ભાઈ, લાઈવ ચાલુ છે ભાઈ.
લાઈવ ચાલુ છે, ગીરદા મૂર્તિ ના કરો, જેથી કરીને બહેનોને તકલીફ ના પડે.
આ પાંચો પાટણ. વાહ વાહ ગુબા વાહ.
નવું લાયા,
આહા
હા ભામાશાહ,
આહા. મિત્રો, જગ્યા આપો થોડી, સ્ટેજ ઉપરથી થોડી જગ્યા કરો. આપણા હરિભાઈ મોજ કરાવશે.
શાંતિ રાખો દરેકને.
આપણા હરિભા વનવે વનવે.
જય હો તમારો વનવે વનવે.
ઓ
હાલો.
Sound sound.
Hello,
આપણા હરિભાઈ મોજ કરાવશે. અને
ચલો રેડી બધા? બોલશો મારા અંગત?
ઓહો,
આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરિભાની ચા.
ચાલો ચાલો ચાલો.
તો મિત્રો, હરિભાની ચા લેવાનું ભૂલશો નહીં. આપણા પાર્લર ઉપર વેચાણ ચાલુ છે. આપણા રણજીતભાઈ એમનું,
ઓશો મીકીને લઈ લેજો તમે તમારે.
અમારા રણજીતભાઈ ઠાકોર, અમારા કિશનભાઈ ઠાકોર,
હા પેલાજી, હા
અમારા કિશનભાઈ ઠાકોર હરિભાઈનું સ્વાગત કરશે.
હા, મેલેડી ગ્રુપ. હા,
જય હો.
આયો
એ મારો વાઘ આયો વાઘ, પાંચો પાટણ.
હવે ખાલી 2 મિનિટ તમારી જોવો છે મારે કે પહેલી વાત તો આટલામાંથી પાટણ કોણ કોણ આવી શકો?
મિત્રો, જગ્યા કરો, જગ્યા કરો થોડી.